જય માતાજી મિત્રો. તો પહેલો ઇન્ટરવ્યૂ પરમ પૂજ્ય શ્રી Charan મહાત્મા Palu Bapuનો ઇન્ટરવ્યૂ આપણે નિહાળી રહ્યા છીએ.
જય માતાજી. હવે આપણે જેટલું બને એટલું હું એવી રીતનો ઇન્ટરવ્યૂ રાખશું આપણે કે આપણે મેળાવો કહીએ એવી રીતનું રાખીએ કે લોકોને આપણા તમારા જીવનમાંથી જે તમે લખો છો એ તો લોકોને મળે જ છે, જે વાંચે છે એમને મળે છે, પણ ઘણા લોકો એવા હતા જે મને પૂછતા હતા કે બાપુના જીવન વિશે થોડુંક ખબર પડે તો અમને વધુ સારું રહે. તો મારી ઈચ્છા હતી કે તમારા બચપનનું જાણવું હતું, બચપનથી કરીને જવાની જ્યારે તમે તમને ખબર પડી કે કવિતાઓ અને એ પહેલી વાર ક્યારે તમને રસ જાગ્યો એમાં, ત્યારે કેટલી ઉંમર હતી બાપુની?
કવિતામાં હરિદાનજી ઈસરદાનજી મારા ગુરુ મહારાજ, હબુ ઈસર કારિયા ઉર્ફે હબુ ઈસર કારિયા, ગુરુ નામ એમનું હરિદાનજી ઈસરદાનજી Charan, અટક કારિયા.
હા, બરાબર
અને કુટુંબમાં મારે સગા મામાના એ કાકાઈ ભાઈ થાય.
બરાબર.
એ વ્રજભાષા પાઠશાળામાં નવ વર્ષ ભણેલા,
બરાબર.
પાંચ વર્ષ કે નવ વર્ષ ભણેલા. અને એ ભેગા જે ભણ્યા હતા એમનું સન્માન પણ થયું હતું શંભુદાનજીને,
બરાબર.
પિંગલસિંહ પાયક, પુષ્પદાનના બાપા શંભુદાનજી,
શંભુદાનજી,
નારાયણદાનજીને, કુલ નવ જણા. તો અમારે ત્યાં સોનલમાં આવેલા એ વર્ષે મારો જન્મ, એટલે સોનલમાં ઘરે આવેલા એ મને ખબર નથી.
બરાબર
સોનલમાં કુલ દર્શન ચાર વાર કરેલા, એકવાર ઝરપરા, એકવાર ખીમશ્રીમાની વાડીએ ભાડિયા,
બરાબર
માંડવી બોર્ડિંગમાં, અને છેલ્લે તુલાવેદી વખતે જુનાગઢ.
બરાબર.
એમાં થાર્યો બાપા, થાર્યો ભગત જસાણી ઝરપરાના, જેણે પદ ઘણા લખ્યા, એમાંથી શ્યામ વિના વ્રજ સોનું લાગે નારાયણ સ્વામીએ ગાયું છે.
હા, ઝરપરામાંથી. હા.
તો થાર્યો બાપા આઠ આઠ કે પંદર પંદર દિવસ રોકાતા હતા અમારે ત્યાં
ઓહો, વોવાર ગામમાં.
વવા. મારા બાપાનું નામ જીવરાજ બાપા, જીવરાજ બાપાને ત્યાં એ રોકાતા.
બરાબર.
એમાં મારો જે ગુરુ કહું છું હરિદાનજી ઈસરદાનજી,
હાજી.
અને એમનો ને એમનો સત્સંગ થતો એકબીજામાં.
ઓહો.
ક્યારેક ક્યારેક કાઠરાથી વજો ભગત આવતા
બરાબર.
અને એ બધા મળીને સત્સંગ કરતા. વવારનો એક થારું ચોરાડો, થારું ભગત, એને પણ થારું ભગત કહેતા. એ થારું ભગત, થારિયા બાપા, હરિદાનજી ઈસરદાનજી, વજો ભગત, એ સત્સંગ કરતા, એકબીજામાં તત્વચિંતન કરતા, ખાલી વાતો નહોતા કરતા.
હા હા.
એમાં મને હરિદાનજી ઈસરદાનજી સાથે એવો ભાવ જાગ્યો કે મારે છંદના પ્રકાર સમજવા છે સાહિત્યના.
વાહ. હા.
એટલે મેં એમને કહ્યું કે મારે આ શીખવું છે.
તો મને કે પહેલાં તારી યાદ શક્તિ તપાસવી પડશે, તને યાદ રહે છે.
બરાબર.
વિનોદભાઈને એમ કહ્યું. તો મેં કહ્યું તપાસો શું? તો મને કે Hariras પહેલાં તું કંઠસ્થ કરી આવે
હમ.
તો હું તને ભણાવું.
બરાબર.
તો મેં પહેલાં વહેલાં હરિરસનું નામ અમુક રીતે એમની પાસે સાંભળેલું કે Charan મહાત્મા ઈશ્વરદાસ રચિત Hariras છે.
બરાબર.
તો મેં એમને કહ્યું એ કંઠસ્થ કરવામાં સમય કેટલો લાગે?
હમ.
એટલે એમણે મને કહ્યું કે ત્રણસો સાઠ કડી છે,
હમ.
રોજ એક એક કડી યાદ કરે તો બાર મહિના લાગે અને બબે કડી યાદ કરે તો છ મહિના લાગે. મેં કહ્યું ભલે આપો Hariras. એમણે મને Hariras આપ્યું અને ટૂંકમાં એમની ભાવના અને ઈશ્વર કૃપાથી મને એમાં સીધો ખેંચાણ એટલું લાગ્યું, ઓલો જાણવાનું, છંદો જાણવાનું. મેં કીધું આ જલ્દી તૈયાર થાય તો સારું.
બરાબર.
અને એ જલ્દી તૈયાર કરવામાં ખાવાનું હું ભૂલી જતો હતો યાદ કરવામાં,
ઓહો
અને રોજની પચાસ કડી યાદ કરતો હતો કંઠસ્થ.
ઓહો,
અઠવાડિયામાં થઈ ગયું તૈયાર.
અઠવાડિયામાં આખો આખો Hariras તૈયાર.
હા, એમણે Hariras મેં સંભળાવ્યું તો ઊભા થઈ, આંખોમાં ભાવ વાહક જરાક બધા ઘરઘરા થઈ, બથ ભરીને આશીર્વાદ આપ્યો.
વાહ.
મને કે એક તો વગર ભણાવ્યા તને આવડી જશે.
ઓહો.
એટલા બધા ખુશી થતા. એના પરથી મને હરિરસનું લાગ્યું.
બરાબર.
એમાં પ્રથમ બાવન જાતના છંદનો પ્રકાર શીખવાડ્યો.
બરાબર. બાવન જાતના.
બાવન જાતના મુખ્ય, આમાં હજારો છંદો હોઈ શકે, એમાં એના મુખ્ય એના મૂળિયા કહેવાય કે થડકીઓ એ બાવન છે.
બરાબર.
જેમ કે મોતીદામ, પધરી, નારાજ, અર્ધનારાજ, પ્રમાણિકા, હરિગીત, ત્રિભંગી, રેણંકી, ભુજંગી, બીખરી, બિયાખરી,
અને ઈ બધા.
શાર્દુલ વક્રલિતમ.
બરાબર. અને ઈ બધા હરિરસથી જ તમે શીખ્યા કે એમના કને?
પહેલા હું Hariras કઠોર કરી, Hariras બધું કે હું અપમાન પાસે શીખ્યો, પણ Hariras શીખ્યા પછી હરિરસમાં રસ જાગ્યો, એટલે કે ઈશ્વર તરફનો લક્ષ્ય જાગ્યો.
રસ્તો લક્ષ્ય જાગ્યો. બરાબર. અને શીખવાડવામાં મોટો મોટો ભાગ હબુ હબુ બાપુનો.
હા, સંસ્થા શીખો એટલે ભાગ ઓલે બધાનો થાર્યો બાપાને વજો વગર સત્સંગમાં રસ જગાડવામાં આ બધાનો,
બરાબર, જે તમારા મામા હતા. હા, એ જે. બરાબર. અને પછી શીખવાડવામાં
શીખવાડવામાં હરિદાનજી ઈશ્વરદાનજી.
હરિદાનજી સરદાનજી એમના કનેથી તમે પિંગલ ભાષા જે કહેવાય છે એ એનો એ બાવન છંદ આવે તો એ બધું એમના કનેથી તમે?
હા, તો એ પિંગલ શાસ્ત્રમાંથી જ બાવન છંદ આવે. હા, એમની પાસે બીજી અનેકાર્થી મને શીખવાડી. અનેકાર્થી એટલે એક અર્થના ઘણા અર્થ.
બરાબર
દાખલા તરીકે ગો કેટલી વસ્તુને કહેવાય? તો કે ગો ઇન્દ્રિય દિક વાઘ જલ સ્વર્ગ વજ્ર ખગ છંદ ગો ધર ગો તરુ ગો કિરણ ગો ગોપાલ ગોવિંદ. એટલે ગો એટલે ઇન્દ્રિયોને ગો કહેવાય, દિશાને ગો કહેવાય, વાણીને ગો કહેવાય, પાણીને ગો કહેવાય, સ્વર્ગને ગો કહેવાય, પક્ષીને ગો કહેવાય, છંદને ગો કહેવાય, ધરતીને ગો કહેવાય, કિરણને ગો કહેવાય, ગાયને ગો કહેવાય, કોઈના મગજમાં ગો ઠરી ગઈ હોય એ ગો કહેવાય અને એનું નિવારણ કરે એ ગોપાલ કહેવાય.
બરાબર. એને ગો. બરાબર
એમ અનેક જેમ ચંદનને સુરભી કહેવાય, મૃગને સુરભી કહેવાય, વસંત ઋતુને સુરભી કહેવાય અને ગાયને સુરભી કહેવાય.
બરાબર.
એ અનેકાર્થી.
અને બરાબર.
પછી એક વસ્તુના ઘણા નામ, એનું નામ માનમંજરી. એટલે હરિદાનજી ઈશ્વરદાનજી બાપુએ એક તો પિંગલ ભણાવ્યું, છંદોના પ્રકાર ભણાવ્યા, બીજો એક અર્થના અનેક અર્થ ભણાવ્યા, અને બીજું એક નામના ઘણા નામ, એટલે કે જેમ સૂર્ય ને વિભાવસુ, રવિ, દિનંકરને, એટલે અનેકાર્થી માનમંજરી રૂપદીપ પિંગલ, એ ત્રણ ભણાવ્યા મને.
હમ. બરાબર બરાબર. હા હા, એકના ઘણા. બરાબર બરાબર. અને એ બધું શીખવામાં તમારે આશરે કેટલો ટાઈમ લાગ્યો હશે?
અવારનવાર શીખતો હતો, પણ સામાન્ય રીતે બાર મહિનાની અંદર શીખી ગયો હતો.
ખાલી બાર મહિનાની અંદર?
હા, એ ત્યારે તાલાવેલી એટલી હતી ત્યારે શીખવાની. અને પાછો અને અને એ શીખતો તો Hariras કટરત કરી એટલે એને આશીર્વાદ આવ્યો ને કે વગર ભણીએ તને આવડી જશે, એ આશીર્વાદ પડ્યો.
અને પાછું વગર ભણે આવી જશે. આશીર્વાદ. અને ત્યારથી પછી જયારે વાંચવાનું તો હાલો તમને યાદ રહેતું ગયું અને તમે એ બધું શીખી લીધું, પણ જ્યારે તમે લખવાનું શરૂઆત કરી તો તમને હજી યાદ છે કે તમે પહેલા દુહો છંદ કે કવિતા?
એ પૂરું ખ્યાલ નથી, પણ પહેલા શું લખ્યું હતું એ ખબર નથી, ગણપતિ કે સરસ્વતી વંદનાથી ચાલુ કર્યું હતું.
બરાબર
અને એમાં હરિદાનજીને નમસ્કાર કરે, વંદઉ હરિગુરુ પદ વિમલ યુત સનય હરસાય, જાસુ કૃપા રવિ કિરણ તેન અવિધા તમ બિનસાય.
બરાબર
જેની કૃપા રૂપી કિરણ અવિધા રૂપી અંધકાર ભાગી ગયો.
બરાબર. તો હરિદાન ઈશ્વરદાન વોવારમાં જ રહેતા હતા?
વવારના જ હતા ને વવારમાં જ રહેતા હતા.
વોવારમાં જ રહેતા હતા, બરાબર. અને છેલ્લે શું તમે એમના કનેથી જ શીખતા હતા બધું?
હા, મેળાવો તો છેલ્લે સુધી કરતો, હું મારી કવિતાઓ સંભળાવતો તો મારી ખુશી થતા.
વાહ વાહ. હું એ જ પૂછવાનો હતો કે ક્યારે એમને એમને સાંભળ્યું હતું કે તમારું લખેલું ને બધું?
ના ના, એ ખૂબ ખુશી થતા. એ બરાબર બંધારણમાં કવિતા આવતી,
બરાબર. વાહ. અને મેં સાંભ
કારણ કે એ એની માત્રાઓના અક્ષરો ગણતા હું જે બોલતો હોય.
હમ. અને
જેમ અઘરી કવિતા લખતો, સીધી સાદી કવિતા લખતો, છે કડાકા કરે બીજળી મેં કસીને, ધડાકા ધરાગા લેતા ધસીને, રહે ડુંગરા કંદ રામે બિરાજે, શિવા સાગરા લોટ ગંભીર ગાજે, કલા ઉજ્જવલા તેજ ગંધાર કાપે, મહાતી બલા કાળનો દંડ માપે. એ માત્રાઓ ગણતા મને કે છોકરા માત્રા બરાબર આવે છે તારી.
વાહ
કારણ કે ભુજંગી છંદમાં વીસ માત્રા જોઈએ અને ચાર જગણગણ જોઈએ,
બરાબર. બરાબર.
તો ચાર જગણગણ ને વીસ માત્રા થઈ એમાં ફીટ થતું, તેમાં એ ખુશી થતા.
વાહ વાહ. આ કડી તમે માતાજી તોતલામાની જે આરતી હતી એમાં તમે લખ્યું હતું ને, હમણાં જે તમે બોલ્યા એ તોતલામાની તમે માટે પ્રસ્તુતિમાં લખ્યું હતું.
સોતલામાની સ્તુતિમાં લખી છે. એવી રીતે લખતો હતો, હું નમૂનો આપું છું.
હા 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 હા.
એ પેલા આખો ચાલીસ કડીનો છંદ તો મારા ગુરુ મહારાજે સંભળાવ્યો હતો, પણ હતો ભુજંગી છંદ.
બરાબર. વાહ વાહ.
એ પછી બંને છંદ ઉતારવો હોય તો આપણે પછી ઉતારી શકશું જ્યારે અદ્રષ્ટ ઉતારીએ ત્યારે.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને બીજું એ હતું કે મને પછી ખબર પડી કે બાપુ એક ટાઈમ માટે તમે ગીર ગયા હતા.
હા, એ એક મહિનો એવી રીતે ગયો હતો. મને એક વિચાર આવ્યો હતો
હા.
કે આપણી પાસે કાંઈ ન હોય ને હાલે કે ના હાલે, કારણ કે બે પ્રવાર આવવાની મને મને મરજી જાગી હતી પંદર સોળ વર્ષની ઉંમરમાં કે બે પ્રવાર રહેવા માટે રૂપિયાવાળાનો ઓશિયાળો ન થવું, કોઈની ખુશામત ન કરવી.
ઓહો. બરાબર.
અને મેં જાણું આ બધી જરૂર આપણે કાંઈક જોઈએ તો પડે, જરૂર ન જોઈએ તો જરૂર ન પડે, અને ન હોય તો અટકે નહીં, એનો ઉપાય કરવા માટે નીકળ્યો હતો.
હા. જરૂર જરૂર ન પડે.
કારણ કે જે જોઈએ અને મળે
હમ.
એને કહેવાય સમૃદ્ધિ.
બરાબર.
જે જોઈતું હોય અને મળી જાય આપણને એને કહેવાય સમૃદ્ધિ.
મળી જાય. હમ.
પણ જે જોઈતું હોય એના વગર ચલાવી લેવાય એ કહેવાય સામર્થ્ય.
બરાબર.
ન હોય તો ચલાવી લેવાય એને સામર્થ્ય કહેવાય.
એને સામરસ.
એ સામર્થ્ય સદગુરુની કૃપાથી આવે કે પરમાત્માની કૃપાથી આવે. તો એક મહિનો એટલે કે બ્યાસીની સાલમાં,
બરાબર. બ્યાસી ની સાલમાં તમે ગીરમાં.
હા, એટલે બ્યાસીની સાલમાં મને એ વિચાર આવ્યો કે મારી પાસે કાંઈ ન હોય અને હાલે કે ના હાલે, ઈશ્વર કીડીને કારણે હાથીને મણ આપે છે, મારે એનો અનુભવ કરવો છે. એટલે મારા બાપાને મેં પૂછ્યું, મેં કે બાપા એક મહિના રજો આપો તો હું આમ જઈ આવું.
હમ.
તો મને કહે બાવો થવાની મનાય. મેં કહ્યું બાવો આખી જિંદગી મનાય, અત્યારે મનાય નહીં.
<laughs>
અને એમાં હું ત્રણ કપડાનો ધોકો લઈ નીકળ્યો હતો.
હા
પેલા વવારથી પગે નીકળ્યો, એમાં વરસામેડી સુધી પગે હતો, અંજાર મૂકીને વરસામેડી આવે.
હા હા.
ત્યાંથી એક ગાડીવાળાએ કહ્યું બેસી જાઓ. મેં કહ્યું પૈસા નથી ટિકિટ. મને કહ્યું વાંધો નથી. એણે ઉતાર્યો ચોટીલા.
બરાબર.
એણે બીજા ગાડીવાળાને ભલામણ કરી,
હમ.
એણે ઉતાર્યો રાજકોટ.
બરાબર.
એણે ત્રીજા ગાડીવાળાને ભલામણ કરી,
હા.
એણે ઉતાર્યો જુનાગઢ.
બરાબર.
એણે ચોથાને ભલામણ કરી, એણે ઉતાર્યો સત્તાધાર. અને ત્યારે સત્તાધાર શામજી બાપુ હતા.
બરાબર.
અને શામજી બાપુ સાથે થોડીક ચર્ચા થઈ ને શામજી બાપાને ટૂંકમાં રસ પડ્યો. શામજી બાપુને મજા આવી. મને કે તારે હિંગલા મિંગલા જવું હોય તો વ્યવસ્થા કરું.
હમ.
તો મેં કહ્યું હું યાત્રાએ નથી નીકળ્યો, યાત્રાની ફળશ્રુતિ જોવા નીકળ્યો છું.
હા. બરાબર.
એટલે ક્યાં મંદિરોમાં ઓલી બાજુ જવાની મારે જરૂર નથી. અને બે એક દિવસ રોકાણો, એમાં ત્રીજે દિવસે મને વિચાર આવ્યો, રાતના માણસોમાં નહોતો રહેતો એ સમય દરમિયાન, રાતના સીમમાં નીકળી જવું ગમે.
બરાબર. ગમે ત્યાં.
હા,
હમ.
તો એક વિચાર આવ્યો કે સત્તાધારમાં રહીશ તો તારે જે અનુભવ કરવો છે એ નહીં મળે અનુભવ. અહીં તો આખી જિંદગી રહે તો ખાવા પીવાનું મળ્યા રહે.
હા.
એટલે બાજુમાં એક નાનો ડુંગરો છે સત્તાધારની બાજુમાં, એના પર સ્વચ્છત્રા દેવીનું આસ્થાન છે,
હમ. બરાબર.
સ્વચ્છત્રા દેવી.
સ્વચ્છતા, હા.
એના પર એક પાણીનો ડબ્બો પંદર લીટરનો ભર્યો હાથીવાળો, અને ચડ્યો અને નક્કી કર્યું કે આ મને કોઈ ઓળખતો નથી અને કોઈને કીધું નથી કે હું ઉપર ચડું છું,
હમ. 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 હા.
તો ઉપર જો કોઈ ખાવાનું આપી જાય પછી ઉતરવું,
જ્યાં સુધી આપે ને ત્યાં સુધી ઉતરવું.
ત્યાં સુધી ન ઉતરવું. એમ કરીને ડુંગરા પર ચડ્યો, બેઠો ત્યાં, ત્યાં બપોર.
બરાબર.
તો બપોરે સત્તાધારનો માઇક ત્યાં સંભળાતો હતો, જમવા આવી જાઓ, જમવા આવી જાઓ.
હા. બરાબર.
તો હું ભૂખનો ભૂવો, અને ભૂખ લાગે એ સારી, આવે તો ખરાબ,
<laughs> હા.
આવવી ન જોઈએ ભૂખ.
આવી ન જોઈએ.
તો ઓલા કે આવી જાવ તો હું ભૂખનો ભૂવો, મને ઉપવાસ કે એવું ફાવે નહીં, એટલે બે જણા હાલ ખાઈ આવું.
હમ.
એ આઠ વાર હા ને નવ વાર ના, ને પછી કે તને તો કોણે કીધું તું કે ઉપર બેસજે, એટલે વળી ગયો નહીં. બપોર તો નીકળી ગયા.
હા.
વળી થઈ સાંજ, વળી સાંજના માઇક બોલ્યો જમવા આવી જાઓ, જમવા આવી જાઓ.
હમ.
તો આઠ દસ વાર હા ને દસ અગિયાર વાર ના, પછી ઊભો થઈને હાલતો થઈ ગયો ઉતરવા માટે.
બરાબર.
એ થોડોક હાલ્યો ત્યાં પછી મને કીધું, મેં જ મારી સામે જ વાતચીત કરી, તને કોઈ કકોત્રી લખી નહોતી એવી રીતે બહાર નીકળી જાય કે ડુંગરા પર ચડજે, રેઢિયાર તારામાં છે કાંઈ નહીં, તો શું કામ ચડ્યો નક્કી કરીને?
હા. હમ. હા.
મેં કહ્યું હવે નથી જવું, કોઈ ખાવાનું આપવા ના આવે. હવે આખો દિવસ જે બેઠો એ હાલત હતી ઘાણીના બળદ જેવી.
હમ. બરાબર.
ઘાણીનો બળદ આખો દિવસ હાલે પણ પથ નકામે ત્યાં ને ત્યાં,
હા, ત્યાં ને ત્યાં. <laughs>
એને મહેનત પડે, શ્રમ પડે, પણ ત્યાં ને ત્યાં.
હા.
એટલે દિવસ જે બેઠો હતો એ ઘાણીના બળદ જેવી હાલત હતી.
હા.
અને પછી જે નક્કી કર્યું ખલાસ હવે નથી ઉતરવું, જ્યાં સાવ પાકું થયું હવે નથી જ ઉતરવું, ત્યાં ખાલી પંદર વીસ મિનિટ ગઈ અને એક છોકરો આવ્યો પાછો.
હા.
મેં કહ્યું કોણ છો?
હા.
મને કે બાવાજી. મેં કહ્યું કયું ગામ? તો નાના છોકરાને જેમ મોટો માણસ તગડે એમ મને એણે જરાક તગડ્યો. મને કે લપ કરમાં, તું સવારથી નક્કી કરીને બેઠો તો કે મને કોઈ ખાવાનું આપી જાય પછી ઉતરું, હું તને ખાવાનું આપવા આવ્યો છું, બીજી માથાકૂટ ન કર, હવે ડાયો ડબરો થઈને ખાઈ લે.
ઓ.
તો મેં કહ્યું લાવો હાથમાં. તો મને કે તું માથાકૂટ કરતો તો ન કરતો હાથમાં આપત. એમ કરીને એણે ત્રણ કાચલી ઉપાડી નાળિયેર.
બરાબર.
એટલે એણે કાચલા ઉપાડ્યા, ત્રણ કાચલા ઊંધા ખખેર્યા, એમાં ફૂંક મારીને એમાં ખાવાનું પીરસ્યું. મને કે હવે ખાઈ લેજે.
ઓહો.
પછી ઉતરતો ત્યારે હું એનો પડછાયો જોવા ગયો,
હમ.
પણ અંધારું એટલું હતું, પડછાયો ત્યારે મારો ન હતો.
ઓહો.
એ ઉતરી ગયો. દસ મિનિટ પછી મને એમ થયું કે હવે ખાઈ લેવાય, આપણે સંકલ્પ આપણો પૂરો થઈ ગયો છે, હવે ખોટી માથાકૂટ ન કરાય. અને ખાધું, ખાધા પછીનું પરિણામ એ આવ્યું કે મને રામાયણની પાંચ હજાર ચોપાઈ કસરત જેવી થઈ ગઈ.
ઓહો.
એ હજી એ લગભગ યાદ જેવી છે.
ઓહો.
કોઈ અડધી ચોપાઈ બોલે તો પાછળ લગભગ અડધી ચોપાઈ બોલો વાંધો ના આવે.
બરાબર.
તો હરિરસમાંથી એક પાઠી થયો
હા.
અને હરિરસનું કહેનાર પરમ પૂજ્ય મારા ગુરુ મહારાજ હરિદાનજી ઈશ્વરદાનજી, એના આશીર્વાદથી છંદ સાહિત્યમાં સમજી શક્યો.
હા. બરાબર.
અને સત્તાધાર જે ઘટના ઘટી
ઘટી હતી.
એમાં રામાયણનો હજી એ વિદ્યાર્થી છું, પણ રામાયણની ચોપાઈઓ ઘણી બધી યાદ રહી,
બરાબર. ચોપાઈઓ બધી યાદ છે રામાયણ. રામાયણ ચોપાઈ આખી આખી યાદ, લગભગ બધી યાદ છે.
લગભગ બધી.
વાહ. હવે હું વાત કરીશ આપણા Charan Mahatma Shree Dula Bhaya Kag, Kag Bapu. Kag બાપુનો પણ બહુ મોટો ફાળો છે આપણે જોવા જઈએ તો કાગવાણીમાં ને. તો મારું એ છે કે તમને ક્યારેક એવો મોકો મળ્યો કે કાગ બાપુને મળવાનો કે પછી એમને રૂબરૂ જોવાનો?
મને એટલો મોકો મળ્યો, એમની સામે ચર્ચા નથી કરી શક્યો, પણ મને કેવી રીતે એમનો મોકો મળ્યો એ કહું
હમ. હમ.
કે સોનલમાના દર્શન ઝરપરા, મોટા ભાડિયા, માંડવી Charan બોર્ડિંગ અને છેલ્લે તુલાવેદી વખતે જુનાગઢ.
હા. હમ. બરાબર.
એમાં આઈમાએ પહેલાં તોડવાની પોતાને ના પાડી હતી સમાજને, મને તોડોમાં, છતાં એ લોકોએ આગ્રહ કર્યો અને તોડ્યા.
હમ.
એમાં નેવ્યાસી કિલો ચાંદી હતી,
ઓહો.
એમાં સડતાલીસ કિલો હતી કચ્છની,
બરાબર.
બેતાળીસ કિલો હતી સૌરાષ્ટ્રની,
હમ.
બેતાળીસ કિલો હતી સૌરાષ્ટ્રની.
હમ.
તો બધી ચાંદી રાખી દીધી, આ એમાંનો છાબડો ન ઉપડ્યો.
બરાબર.
એટલે બાજુમાં કવિ કાગ બેઠા હતા, બે ચાર ગાદલા આ બાજુ, બે ચાર ગાદલા, વૃદ્ધાવસ્થા હતી, હાથ આમ વળી ગયેલા.
હા હા હા.
એ કે ગિરનાર રાખો તો ન ઉપડ્યા છાબડો.
ઓહો.
એટલે આ એમાં છાબડામાંથી ઊભા થઈ ગયા અને પોતાના હાથે થોડાક ફૂલ નાખ્યા ચાંદી બાજુ, અને પછી બેઠા ત્યારે આ એમાંનો છાબડો ઉપડ્યો.
હમ. બરાબર. હા. ઉપડ્યો.
હવે મારા બાપુએ કવિ કાગને પૂછ્યું, ત્યારે હું બાજુમાં ઊભો હતો, કવિ કાગના દર્શન કર્યા ને મારા બાપુએ પૂછ્યું એ કે ભગત બાપુ તમારા હાથ જરા કેમ આમ થઈ ગયા છે?
હા હા
તો કે પેલા મન કેમ શરીર કરતું હતું, દોડવું, કૂદવું, ઠેકવું, કોઈને અડબોત મારવી, હવે એનું લેણું ચડી ગયું માથે, એટલે હવે શરીર કેમ મનને કરવું પડે કે બેઠો રહે તો બેઠો રહેવું.
હા.
એટલે આવી રીતે એમના દર્શન કર્યા છે અને બાજુમાં મારા બાપુની એમની વાતચીત થઈ એ પણ એટલી પણ સાંભળી છે, મેં પોતે વાતચીત નથી કરી.
તો પછી તમારા હિસાબે એમનો જે કાગ બાપુનું વર્ણન અમને સાંભળવું હતું, કારણ કે એમની વાણી બધાએ વાંચેલી છે, પણ જેટલું તમને મળ્યા છો એમને એના પ્રમાણે કેવા વ્યક્તિ હતા ને એમનું કહેતા હતા કે એમનું મગજ એમનું પણ બહુ જ બહુ સારું હતું એમનું મગજ, કે એકવાર એ પણ સાંભળી લેતા હતા કે એમને કવિતા બહુ યાદ હતી. તો અમને તો એટલું ખબર નથી, પણ અમારે અમને એટલી ખબર છે કે તમને આશરો હશે કદાચ કે બાપુ કેવા હતા, તો તમારું વર્ણન.
આ તો બુદ્ધિનો બ્રહ્માજી જેટલા હતા, એ બ્રહ્માજી જેવા હતા.
બુદ્ધિના બ્રહ્માજી.
આ બુદ્ધિનો બ્રહ્માજી હતો એ વ્યક્તિ, એ બાપુ કોઈ પણ વસ્તુમાં કોઈ પણ વિષયને પકડે અને મૂળમાંથી લઈ શકે.
ઓહો. પછી કાગવાણી ને એ તો તમે વાંચેલી જ હશે, પેલો ભાગ વાંચેલો, અને Hariras તો તમે આખે આખું કંઠસ્થ કરી લીધો છે.
પહેલો ભાગ વાંચ્યો છે. હા
તો આપણે મને એ મારો મારો પોતાનો વિચાર હતો કે ઘણીવાર આપણે સારા કામ કર્યા હોય ને કે પછી સારું વાંચ્યું હોય શરૂઆતમાં, હાલો હું એમ નથી કહેતો કે બહુ જ વધારે એની અંદર ઉતરી જાઓ તમે, કારણ કે સંસારમાં હોઈએ તો બીજી ચીજો ઘણી બધી લાગુ પડતી હોય છે ઘણા લોકોને. તો જ્યારે છોકરાઓ ભણાવતા હોય, નાના હોય ત્યારે, હું જ્યારે નાનો હતો ને ત્યારે શક્તિ ચાલીસા વાંચતો, મારા બાપુજી મને આપતા હતા.
હા
તો જ્યારે આપણે એવા પછી મામા ડાયા મામા હતા એ ક્યારેક છંદ બોલતા તો આપણે થોડુંક એમાંથી સાંભળીએ શીખીએ થોડુંક એવું હોય જ્યારે નાના હોય ત્યારે, તો આપણે ત્યારથી થોડી થોડી દ્રષ્ટિ મળતી આવે કે નાના આપણે ચારણો છીએ, આ આપણી સંસ્કૃતિ છે, આપણે આવું કરવું જોઈએ. જ્યારે આપણે કદાચ ખરાબ કામ કરવા જતો હોય તો આપણે ઊભા રહી જઈએ કે આવું આપણાથી ન થાય, આપણે ચારણ.
હા બરોબર.
તો મારો એ વિચાર હતો કે તો એવું નથી લાગતું કે ક્યારેક આપણને Hariras કે પછી કાગવાણી કે એવા જે ગ્રંથો હોય નાનપણથી થોડુંક છોકરાઓને કદાચ થોડું થોડું પાવતા ચાલુ કરી નાખીએ તો આપણું ચારણાત્મા ઘણો મોટો ફરક પડી
હા, એ વાત બરોબર છે.
એના પ્રમાણે, કારણ કે
અને મારી બાબતમાં કવિ કાગ બાપુને એકવાર યાદી એવી રીતે કરવામાં આવી હતી, ત્યારે હું હજી આમ થતો જુવાન હતો.
હા હમ
ગિરનારના મેળામાં કચ્છી ઉતારામાં ખૂણ ખીમશ્રીમાન બેઠા હતા, બાળિયાવાળા ખીમશ્રીમાન કર્મયોગીને, અને મગરવાળાનો Nag Dan,
હા હા ખીમસી માતાજી હા હા
જેણે આઈમાને ભલે આઈમાની લીલા હશે પણ ભેખ ઉતારવામાં જેનો ફાળો હતો.
હા
આઈમાં હરિદ્વાર ગયા હતા અને હરિદ્વારથી વળી આવ્યા પછી ધોળીધાર પાસે આશ્રમ જેવું કાંઈક ચાલુ કર્યું હતું અને Nag Dan એમને મળવા ગયો અને મળવા ગયો એમાં એમણે ભગવા વેશમાં માતાજી જોયા તો છાતી પકડીને બેસી ગયો.
હા હા ઓહો
તો માતાજી એક માણસને ચાનો કરશો ને એક પાણીનો કરશો આપીને કહ્યું, ઓલ્યાને આ પાઈ આવો ને તેડી આવો. તો માણસ ગયો તો Nag Dan બોલ્યો એ કે હું મારી માને મળવા આવ્યો તો અહીં મારી મા નથી, બાવી છે, મને આઘાત લાગ્યો છે, બેસી ગયો, જરા છાતી ઠીક થાય તો જતો રહે.
ઓહો
ઓલે પાછો જઈને આઈમાને કીધું કે આઈમાં Nag Dan છે, નામ કહે છે મગરવાડાનું. એટલે આઈમાં હવે કે Nag Dan શું છે? અને નાગદાને તરત જ વેદનાથી શીઘ્ર કવિ એણે દોહા સંભળાવ્યા.
હા
હરદર્શન હરિદ્વારમાં નિર્મલ ગંગા નાય, પછી બાવી થવાનું બાઈ તને સિદ્ધને સૂજ્યું સોનબાઈ,
હા હા હા
પછી સો ઘરણે ઘાડી કરી જોજે હમીરની જાય, બાવો બની જવાય ચારણ નો થવાય સોનબાઈ, સાગરથી ગગને ચડ્યું પાછું આવ્યું નીચું આય, બરસે મેરામણ માય સરિતા બનીને સોનબાઈ.
ઓહો
આઈ માગે Nag Dan તો કરવું શું? તો કે ભેખ ઉતારને ભગવતી ઓઢી લે ભેડીઓ આય, નહીતર બેસતે લાચન બાઈ તારી સો પેઢીને સોનબાઈ.
ઓહો
અને આ માં ટૂંકમાં ભગવું ઉતારી નાખ્યો. પણ આ નાગદાનનો એવો નિયમ હતો, આ કોઈને લખી ન દેવું,
બરાબર.
ત્યારે ઉતારવાનું હતું નહીં,
હા
કોઈને લખી ન દેવું. તો ખીમશ્રીભાઈ મને સોસો મારે તો મને કે આ દોહા યાદ કરી લેવાના છે, તાર તું યાદ કરી નાખજે. હું એક પાર્ટી હતો, મેં કહ્યું હા.
હા
એટલે નાગદાનભાઈ બોલી ગયા અને પાછળ હું કળેડા બોલી ગયો એ ચારે દોહા બોલી ગયો.
ઓહો
એટલે નાગદાને બથ ભરી અને રાજીપા સાથે પીઠ થાબડી અને ખીમશ્રીમાને કહ્યું કે કાગ બાપુનો વારસો કચ્છમાં ગયો.
ઓહો બરાબર.
એટલું એને પ્રમાણ આપ્યું.
અને જ્યારે એ મેં વાત સાંભળી હતી તો મને જ્યારે ખબર પડી કે બાપુજી Nag Dan બાપુ કને ગયા હતા અને એક વાર માં સાંભળી ત્યારે લખવા એ ના લખી આપતા હતા, ના રેકોર્ડિંગ કે એવું કઈ સાધન હતા.
હા, પણ એ કચ્છી ઉતારામાં અને ખીમશ્રીમાની હાજરીમાં ગિરનાર ભવનાથ તળેટી.
એ ગિરનારની વાત છે. બરાબર. હા, તો ત્યારે જ્યારે એમણે કીધું કે કચ્છનો, સોરી, કાગ બાપુનો વારસો કચ્છમાં ગયો, અમે આજે પણ ઈ ઈ ઈ સાંભળીએ છીએ ને તો અમને આજે ગર્વ અનુભવ થાય, કારણ કે સમજો કે કાગ બાપુનો વારસો અને એ પણ જો તમારા થકી કચ્છમાં આવતો હોય, બહુ મોટી વાત કહેવાય. તો તમને ત્યારે કેવું અંદરથી સારું લાગ્યું હતું? કારણ કે ત્યારે
મને આમ અભિમાનની જેમ નહોતું લાગ્યું, પણ આટલું લાગ્યું કે જેમ હીરાની પાર્ક ઝવેરી બોલે તો સાચું, એમ આઈ માને ભગવો ઉતારનાર માણસે કહ્યું કે કચ્છનો કચ્છમાં વારસો ગયો તો વાંધો નથી, એમ પ્રમાણ બરોબર છે.
હા, પ્રમાણ બરાબર.
અને એક જવાબદારી થઈ જાય કે હવે આપણે
આ જવાબદારી તો મને મારા ગુરુ મહારાજે જ્યારે શીખવાડ્યું ત્યારથી જવાબદારી તો માનતો હતો.
ત્યારથી જવાબદારી હતી.
એ જવાબદારીની તો મને વહેલી ખબર હતી કે હું Charan છું, એટલે તો હું મારે પેટ ચા પણ નથી ગઈ
ઓહો, બરાબર.
સિત્તેર વર્ષ.
અને બીજું હજી મારે એના ઉપર જાણવું હતું બાપુ કે
અને શરીર કમજોર ને સરજોર બે હતું નાનપણથી કરીને અત્યાર સુધીમાં. બે ચાર રોલા શરીરમાં પહેલેથી હતા.
હા.
કાન પચાસ વર્ષથી બેરા છે, આ બંધ છે ને એક આઠાના સાંભળે છે. પછી બે વર્ષ અવાજ બેસી ગયો હતો, ખાંસી કરી કરીને બોલી શકતો હતો.
ઓહો,
અને છ મહિના બેરો મૂકો બે થઈ ગયો હતો.
બરાબર.
કોઈ લખી આપે ને હું લખી દઉં તો થાય. અને એમાં એક દિવસ રાતનું સપનું આવ્યું અને સપનામાં એક મંદિરમાં બે માતાજી ઊભેલી હતી.
હા
અને એક માતાજી બીજી માતાજી કહેતી હતી, આ છોકરો કેમ બેરો મૂકો થઈ ગયો છે?
હા.
તો બીજા માતાજી કે એમાં એક કારણ છે.
હમ.
તો કે શું કારણ છે? તો માતાજી કારણ બતાવવા જતા ત્યાર સુધી મારા મોટો ભાઈ નાગેશભાઈએ મને ઉઠાડ્યો અને કંઈ કામ પડ્યું એટલે એટલે હું નિદ્રામાંથી જાગી ગયો અને બોલતો થઈ ગયો. ત્યારથી બોલું.
ઓહો, વાહ વાહ.
બોલે કારણ જાણવાનું ન મળ્યું, પણ આમ થયું.
આમ બાપુ, તમે હજી કથા સાંભળો હમણાં આજની તારીખમાં સાંભળો છો ક્યારે કથા કે એવું કોઈ સાંભળો તમે કરો છો? એ તો બધા સાંભળે જ છે લોકો.
થોડી થોડી સાંભળું છું, ઘણી નથી સાંભળી તો બેરો છું એટલે નથી સાંભળતો.
અને જેવી મને એવું લાગે છે કે હમણાં જેવી કથા થાય છે એના પ્રમાણે આપણે જોવા જઈએ ને તો આજે
કથાને બદલે બીજું કંઈક ઘણું આવે છે.
હા બીજું ઘણું આવે છે, કથા ઓછી આવે છે.
હા,
એના પ્રમાણે મને ક્યારેક ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે પહેલા જે ડોંગરેજી મહારાજ કથા કરતા હતા.
ડોંગરેજી મહારાજ બરોબર કથામાં
હા, તો એના વિશે મારે જાણવું તો હા
પહેલો નંબર ડોંગરેજી મહારાજ કથા ને જે ન્યાય આપી શકે.
હા, કથાને જે ન્યાય આપી શકે. અને એમને બીજું બધું પાછળ હતું પણ કથા માટે જો જો કથા કરવા આવે એટલે એ કથા પ્રથમ એમનું એ જ હતું કે કથા આપણે પીરસવી છે, બાકી બીજું કઈ નહીં.
હા એમ. હા,
તો ડોંગરેજી મહારાજને પણ ક્યારે સાંભળેલું તમને રૂબરૂ તો?
ડોંગરેજી મહારાજ મળેલા ખરા મને બે જગ્યાએ મળ્યા હતા. એક વાર નારાયણ સરોવર મળ્યા હતા બનતા સુધી. ક્યાં મળ્યા હતા ઓછું ખ્યાલ છે, મળ્યા હતા બે ત્રણ વાર, રાજી હતા આપણા પર.
વાહ વાહ. બસ તો
એક અંજાર મળ્યા હતા એક વાર.
બરાબર. અને આજની તારીખમાં તો કોઈ એવા કથાકાર મને એવા નથી સૂઝતા કે.
હા, એ બરોબર છે.
તો આશા છે કે તમને આ ઇન્ટરવ્યૂ સારો લાગ્યો હશે, જે મેં વાતો કરી સારી લાગી હશે. આખા વિડીયોમાંથી તમને કોઈ વાત તમને સારી લાગી હોય તો મહેરબાની કરીને કમેન્ટ કરીને જણાવો વિનંતી. જય માતાજી.